તો રામ રામ દાયરાને, કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો ફરી એક સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. તો બપોરના 1 વાગી ગયા છે અને આપણા ઘેર આજ કોઈ છે નહીં, બધા ગયા છે બહાર ગામ. તો ખાવાના હાંધી ના થાય, હાંધીના આપણે કરવાના થતા નથી, એટલે આપણે જઈએ હોટલમાં ખાવા. ધતુરિયાની પાર્ટી આપણે ચંદ્રભાગા હોટલ હમણાં નવી પડી ને ત્યાં ખાતા આવી, હાંધીને થોડા કરાય. આપણે કરણભાઈની ફોર્ચ્યુનરમાં બેસી ગયા અને કરણભાઈ હાકે છે. આપણે ભાયા કાકા.
હાલો હોટલ ચંદ્રભાગામાં જમવા.
અંબેભાઈ બેઠા અને યોગેશભાઈ. આ ચંદ્રભાગામાં છે ને ભૂખા બોલાવી દેવાના થાય.
હટી હટી.
એક તો આવો તડકો ને એવડો ધક્કો ખાઈ પર જીમ તેમ થોડું હાલે કાંઈ, ભૂકા બોલાવી જ દેવાય. તો આપણે ચંદ્રભાગામાં ફૂગી આવ્યા અને જો થારી પીરસી દીધી.
ધબધબાટી બોલાવવી ચાલુ કરી દીધી છે.
જો ભરડવા માંડ્યા બધા. કારણ આ ગોરબાબાને તેડાવા જો.
એવો દાયરો રહ્યો. હાલો.
આ હે હોટલ ચંદ્રભાગા.
હાલો ચંદ્રભાગામાં જો જમવા.
તો ભાઈ છે ને હટી હટીને ખાધું છે. ચંદ્રભાગાની પેટી ઉઠાડી દીધી એવું ખાધું આપણે હટી હટી. પાંચ ગુલાબજાંબુ છે ને આ તોડી ગયા આપણે. ભાયા કાકા છે ને જાજુ થઈ ગયું છે, હવે આડા પડખે પડ્યા છે, ઉગાઈ એમ છે નહીં ઘેરે. આપણે ખાઈ ખદોડી નીકળી ગયા અહીં ઘેર ઢારા. હાલો ઘેરે જઈને આપણે પાછા મળી. હા, ચંદ્રભાગા હોટલ ધતુરિયાન પાટી. તમે પણ અહીંયા આવજો, ખાવાનું બધું સારું છે. આ જોઈએ ભાયા કાકાના આગળ ફાઈન નીકળી ગઈ એટલું ખાધું.
હોટલમાં જમી લીધું છે, હવે ઘર ભેગી થઈ જાય સુઈ રહી. હાલો માટિયું હોટલ ચંદ્રભાગામાં જમીન આવે છે. ગયા તો અહીં તો ભૂખ બહુ લાગી હતી, કોઈને કહેવાનું વેત ન થાય. માન માન 15-20 રોટલી ખવાણા ને લોયું જેટલા ભાત ખવાણા, એટલું માન માન ખૂટ્યું છે. હવે માટિયું ધરાઈને ત્રાહે પડકે પીડ્યા જાય છે. જોવો ત્રાહીના થઈને બેઠા જાય.
આ યોગેશભાઈને હે ને ગુલાબજાંબુ વધુ આપણે ચંદ્રભાગાની પેઢી ઉઠાડીને આવી ગયા હે અને ખવાઈ ગયું એટલું ને ભાઈ બે હાથું નથી, કેમ કે અત્યારે એવું ખાધું ને પાછું હોલટામાં બેઠા આવ્યા એટલે વહીમું તો લઈ ગયું. તો હવે આપણે વિડીયોને વિરામ આપી. તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા તમને વિડીયો જોવા મળે. અને આપણે હે ને ચેલેન્જ વિડીયોમાં કાલે કીધું હતું, તો એમાં ઘણી બધી કોમેન્ટ આવી, તો આમાંથી આપણે કયું ચેલેન્જ કરીને એ તમે કોમેન્ટ કરી દેજો.